નમસ્કાર. ગુજરાત અતિ ભારે વરસાદના રાઉન્ડનો આજે ત્રીજો દિવસ છે. આજે ત્રેવીસ તારીખ અને સોમવાર છે. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ એ પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ. તો મિત્રો, આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની હતી, જે સિસ્ટમ મધ્ય ભારતના ભાગો થઈ અને ઉત્તર પ્રદેશ સુધી આવી હતી અને એ સિસ્ટમ હજી પણ ઉત્તર પ્રદેશ ઉપર સ્થિત છે અને આવનાર ચોવીસથી લઈ અને છત્રીસ કલાક દરમિયાન એ સિસ્ટમ છે એ નબળી પડી જશે, સિસ્ટમ વિખાઈ જશે અને ત્યાર પછી એ સિસ્ટમની અસર છે એ જોવા નહીં મળે. અને એક સિસ્ટમ છે એ રાજસ્થાન ઉપર હતી, જે સિસ્ટમ ધીમે ધીમે ધીમી ગતિએ નીચે ખસી હતી અને ગઈકાલે ગુજરાત ઉપર આવી હતી અને એ સિસ્ટમ ગુજરાત નજીક ગુજરાત ઉપર આવી હતી, જેમને કારણે ગઈકાલે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળ્યો હતો. અને આજે વહેલી સવારની અપડેટ પ્રમાણે એ સિસ્ટમ હજી પણ ગુજરાત ઉપર રહેલી છે, પરંતુ ઘણી બધી નબળી અવસ્થાની અંદર છે. અને મિત્રો, આવનાર બાર કલાકમાં સિસ્ટમની અસર છે એ ગુજરાત ઉપરથી ઓછી થઈ જશે અને સિસ્ટમ પણ નબળી પડી જશે, વિખાઈ જશે. તેમ છતાં પણ મિત્રો, આ સિસ્ટમને કારણે ગુજરાતના વાતાવરણની અંદર આજે અસ્થિરતા રહેશે અને એ અસ્થિરતાને કારણે હજી પણ ગુજરાતની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી રહેલી છે. મિત્રો, આજે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એમની આગાહી જણાવું એ પહેલાં એક મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઉં કે ગુજરાતની અંદર બેક ટુ બેક વરસાદના રાઉન્ડો આવવાના છે. આપ સૌ જાણો છો કે જૂન મહિનાની અંદર વરસાદના ત્રણ રાઉન્ડ આવવાના હતા, એમાંથી બે રાઉન્ડ છે એ પૂર્ણ થવા આવ્યા છે. એક રાઉન્ડ છે એ સોળ, સત્તર અને અઢાર તારીખ દરમિયાન જોવા મળ્યો હતો. ત્યાર પછી બીજો રાઉન્ડ છે એ એકવીસથી લઈ અને ચોવીસ તારીખ દરમિયાન જોવા મળવાનો હતો. એમાં આજે ત્રેવીસ તારીખ છે. આજે ઘણો બધો એ રાઉન્ડ છે એ પૂર્ણ થઈ જશે. તેમ છતાં પણ ગુજરાતની અંદર બે દિવસ સુધી વરસાદ હજી વરસશે. અને મિત્રો, ત્યાર પછી ગુજરાતની અંદર ફરી એક વરસાદનો રાઉન્ડ આવશે એની માહિતી તમને જણાવી દઉં. તો મિત્રો, બંગાળની ખાડીમાં પચીસ તારીખે ફરીથી એક સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ મિત્રો આ રીતે આગળ વધશે, મધ્ય ભારતના ભાગો થઈ અને મિત્રો એ સિસ્ટમ છે એ ગુજરાત નજીક આવશે. એટલે કે પચીસ તારીખથી લઈ અને છવ્વીસ અને સત્યાવીસ તારીખ સુધીમાં એ સિસ્ટમ ફરીથી ગુજરાત નજીક આવી જશે અને ત્યાર પછી સત્યાવીસ તારીખથી લઈ અને ફરીથી ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. એટલે કે મિત્રો, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર ફરીથી ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. મિત્રો, સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એ જણાઈ રહ્યો છે અને એ રાઉન્ડની અંદર પણ ભારે વરસાદ પડવાની હાલમાં આગાહી અને શક્યતા છે એ જણાઈ રહી છે. ત્યાર પછી પણ મિત્રો ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ આવવાનો છે. જુલાઈ મહિનાની અંદર મિત્રો એક રાઉન્ડ આવશે, એની પણ અપડેટ તમને જણાવી દઉં. તો ચાર તારીખથી લઈ અને આઠ તારીખની વચ્ચે, એટલે કે ચારથી લઈ અને આઠ જુલાઈની વચ્ચે એક હળવો વરસાદનો રાઉન્ડ અથવા તો ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે, જેમની માહિતી હું તમને આગળના વિડીયોની અંદર જણાવી. હવે મિત્રો, આપણે જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન અસ્થિરતાને કારણે આ સિસ્ટમ ગુજરાત ઉપર આવી છે, એમને કારણે ગુજરાતના કયા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો જે રીતે સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવી છે અને ગુજરાતના વાતાવરણની અંદર અસ્થિરતા સર્જાય છે, જેમને કારણે આજે એકવીસ તારીખે ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પડશે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પડશે અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે વધારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, વરસાદની ગતિવિધિની અંદર ઘટાડો છે ક્યાં જોવા મળશે? તો કચ્છના કેટલાક ભાગો છે, ઉત્તર કચ્છના ભાગોની અંદર, બનાસકાંઠાના કેટલાક ભાગો છે એ ભાગોની અંદર આજે વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો થશે. મિત્રો, એકવીસ તારીખે જે વરસાદ પડ્યો હતો અને બાવીસ તારીખે જે વરસાદ પડ્યો છે, આ બંને દિવસ કરતાં આજે વરસાદના વિસ્તારો ઓછા હશે. તેમ છતાં પણ દક્ષિણ ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે ત્યાં ભારે વરસાદ છે એ પડી શકે છે. મિત્રો, જિલ્લા પ્રમાણે તમને માહિતી આપી દઉં તો દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો આણંદ છે, વડોદરા છે, ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, નવસારી છે, દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ડાંગ છે, ત્યાર પછી મિત્રો નર્મદા છે, છોટાઉદેપુર છે, દાહોદ છે, પંચમહાલ છે, ગોધરા છે. આ બધા વિસ્તારોની અંદર આજે સારા વરસાદની શક્યતાઓ છે એ જણાઈ રહી છે. બપોર પછી અને બપોર પહેલાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર અસ્થિરતાને કારણે વરસાદ જોવા મળશે. અને મિત્રો, ગઈકાલે જે વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે, જ્યાંથી ભેજ ખેંચાઈ ગયો છે, એવા વિસ્તારોની અંદર આજે કદાચ વરસાદ છે એ ઓછો પડી શકે છે અથવા તો ફરીથી સાંજના સમય અથવા તો રાત્રિ દરમિયાન એ વિસ્તારોની અંદર વરસાદ છે એ આજે ફરી ચાલુ થઈ શકે છે. અને મિત્રો, મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ છે, આણંદ છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, મહીસાગર, અરવલ્લી, મોડાસા લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ હજી રાત્રિ દરમિયાન અને દિવસ દરમિયાન વરસાદની સારી શક્યતાઓ છે એ આજના દિવસે એટલે કે ત્રેવીસ તારીખે જણાઈ રહી છે. હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર છે, મહુવા છે, અમરેલી છે, તળાજાના વિસ્તારો છે, ત્યાર પછી ગીર સોમનાથ, દીવના જે વિસ્તારો છે, પોરબંદર લાગુ, જુનાગઢ લાગુ જે વિસ્તારો છે એની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદી રેડા ઝાપટા પડવાની આગાહી રહેલી છે. સૌરાષ્ટ્રના જે બીજા ભાગો છે મિત્રો, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, આ બધા વિસ્તારોની અંદર હળવા ઝાપટા જોવા મળશે. ગઈકાલ કરતાં વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો થશે. મિત્રો, આજે વરસાદનો રાઉન્ડ હતો એ રાઉન્ડની અંદર ગુજરાતના આમ તો ઘણા બધા ભાગોની અંદર વરસાદ પડી ગયો છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર તો વરસાદ હતો જ તે, પરંતુ ઉત્તર ગુજરાતમાં જ્યાં વરસાદની ઘટ હતી ત્યાં પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની ઘટ છે એ પૂર્ણ થઈ ગઈ છે. અમુક તાલુકા અને અમુક એવા વિસ્તારો છે કે જ્યાં હજી વાવણી લાયક વરસાદ નથી થયો તો ત્યાં પણ વાવણી લાયક વરસાદ છે એ પડી જશે.
સૌરાષ્ટ્રની વાત કરીએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો બાકી હતા, જેમાં ખાસ કરીને મોરબી છે, જામનગર છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકાના અમુક વિસ્તારો છે કે જ્યાં વરસાદ નહોતો પડ્યો, ત્યાં પણ ગઈકાલે વરસાદ છે એ જોવા મળ્યો હતો અને ત્યાં પણ ઘણા બધા વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પડી ગયો છે. અને હજી પણ આજે ગુજરાતની અંદર અસ્થિરતાને કારણે ભારે વરસાદ પડવાની આગાહી રહેલી છે. ત્યાર પછી મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે ત્રેવીસ તારીખના રોજ ગુજરાતની અંદર જે વોર્નિંગ આપવામાં આવી છે એના ઉપર નજર કરી લઈએ તો મિત્રો, આજે હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર અને બોટાદ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારો છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આણંદ છે, વડોદરા છે, ભરૂચ છે. ત્યાર પછી મિત્રો ઉપર જે દાહોદ છે, ગોધરા છે, પંચમહાલ છે, અરવલ્લી છે, મોડાસા છે, આ બધા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત છે એ આજના દિવસ દરમિયાન હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ છે, એ વેબસાઇટની અંદર ડેટા છે એ અપડેટ કરવામાં આવે છે. ગઈકાલે પણ મિત્રો આગામી ત્રણ કલાક માટે નાવ નાવ કાસ્ટિંગની અંદર વોર્નિંગ આપવામાં આવી હતી. એ પ્રમાણે મિત્રો કચ્છની અંદર, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા અને જામનગરની અંદર રેડ એલર્ટ ત્રણ કલાક માટે આપવામાં આવ્યું હતું. અને એ સિવાય ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ છે કે જેની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી હતી. એ પ્રમાણે મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ગઈકાલે વરસાદ છે એ પણ નોંધાયો હતો. આજે પણ ગુજરાતની અંદર ત્રેવીસ તારીખે મિત્રો આટલા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે અને એ સિવાયના જે બીજા વિસ્તારો છે એની અંદર યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. તો એ પ્રમાણે ગુજરાતની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા પણ ડેટા અપડેટ કરવામાં આવે છે. ત્રેવીસ તારીખના વરસાદની આગાહી મેં તમને જણાવી. ત્યાર પછી હવે ચોવીસ તારીખના વરસાદની આગાહી પણ તમને જણાવી દઉં કે મિત્રો ચોવીસ તારીખે પણ અસ્થિરતાને કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે, જિલ્લાઓ છે, તાલુકા છે એની અંદર પણ રેન એક્ટિવિટી છે એ થોડા ઘણા અંશે ચોવીસ તારીખે જોવા મળશે. ચોવીસ તારીખે મિત્રો કચ્છની અંદર ધીમે ધીમે વાદળો છે એ હટી જશે. ઉત્તર સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે એની અંદર પણ વાદળાઓ છે એ હટી જશે, વાતાવરણ ચોખ્ખું થશે અને તડકો નીકળશે. અને મિત્રો ચોવીસ તારીખના રોજ વરસાદની તીવ્રતા અને માત્રા છે એ કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ઘટી જશે. ત્યાર પછી મિત્રો ફરીથી નવો રાઉન્ડ આવશે ત્યારે મિત્રો ગુજરાતમાં વરસાદી માહોલ જામશે, વાદળાઓ હટી જશે, બફારો છે એ ફરીથી જોવા મળશે અને તડકો છે એ પણ ગુજરાતની અંદર ધીમે ધીમે જોવા મળશે. ગુજરાતની અંદર બે દિવસ સુધી આંશિક વરાપ છે એ જોવા મળશે, પરંતુ દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર આંશિક વરાપ જોવા નહીં મળે. બપોર પછીના સમયે ભેજને કારણે અમુક અમુક જિલ્લાની અંદર હળવા મધ્યમ ઝાપટા છે એ યથાવત રહેશે. તો મિત્રો, ત્રેવીસ તારીખના રોજ અને ચોવીસ તારીખના રોજ અસ્થિરતાને કારણે હજી વરસાદ છે એ વધુ જોવા મળશે, પરંતુ એકવીસ તારીખે રાત્રિ દરમિયાન જે વરસાદ પડ્યો છે, બાવીસ તારીખ દરમિયાન જે ભયંકર વરસાદ પડ્યો છે એવો વરસાદ હવે જોવા નહીં મળે. વરસાદનો જે રાઉન્ડ હતો એમના હવે છેલ્લા બે દિવસ છે, એ દિવસોની અંદર સામાન્ય હળવો વરસાદ છે એ ગુજરાતમાં જોવા મળશે. ત્યાર પછી ગુજરાતના હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને મોટી આગાહી કરી છે. પરેશભાઈ ગોસ્વામીની આગાહી પ્રમાણે સત્યાવીસ અઠ્યાવીસ તારીખ આજુબાજુ ગુજરાત રાજ્યની અંદર ફરીથી વરસાદનો નવો રાઉન્ડ આવશે અને આ રાઉન્ડની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો, આ રાઉન્ડની અંદર આખા ગુજરાતની અંદર એટલે કે સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામીએ જણાવી છે. તો મિત્રો, બીજી તરફ વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે પણ મોટી આગાહી કરી છે. અશોકભાઈ પટેલની આગાહી પ્રમાણે પચીસ તારીખ આજુબાજુ ફરીથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે, જે સિસ્ટમ ગુજરાત નજીક આવશે, જે સિસ્ટમ સત્યાવીસ તારીખ આજુબાજુ ગુજરાત નજીક પહોંચી જશે અને ત્યાર પછી ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમને કારણે વરસાદનો નવો રાઉન્ડ છે એ આવી શકે છે એવું વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે કહ્યું છે. તો મિત્રો, અગાઉ મેં તમને જણાવ્યું એ પ્રમાણે બંગાળની ખાડીમાં પચીસ તારીખે એક સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ છે એ મધ્ય ભારતના ભાગો થઈ અને ગુજરાત નજીક આવશે અને ત્યાર પછી ગુજરાતની અંદર ફરીથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ છે એ સત્યાવીસ તારીખથી ચાલુ થશે. એટલે કે મિત્રો, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ આમ ચાર દિવસ સુધી ગુજરાતની અંદર ફરીથી વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે, જેમને લઈને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે મોટી આગાહી છે એ ગુજરાતની અંદર કરી દીધી છે. ત્યાર પછી વેધરના એક નવા મોડલ ઉપર નજર કરીએ તો મિત્રો, આ મોડલની અંદર ભેજનું પ્રમાણ છે એ બતાવવામાં આવે છે અને આજે વહેલી સવારની અપડેટ પ્રમાણે, લાઈવ અપડેટ પ્રમાણે ગુજરાતની અંદર ઘણા બધા ભાગોની અંદર ભેજનું પ્રમાણ છે એ સાતસો એચપીએ બતાવી રહ્યું છે. અને મિત્રો, આવો ને આવો ભેજ રહેશે તો ગુજરાતની અંદર આજે પણ હજી ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. ચોવીસ તારીખે આ મોડલ છે એ અપડેટ કરવામાં આવે છે તો ચોવીસ તારીખે પણ ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ છે એ વધારે બતાવી રહ્યા છે. ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે એની અંદર ભેજનું પ્રમાણ વધારે છે, એટલે એ જિલ્લાઓની અંદર હવે બે દિવસ સુધી વધારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. મિત્રો, આવનાર ચોવીસથી લઈ અને છત્રીસ કલાકમાં બંને સિસ્ટમો છે એ નબળી પડી જશે અને સિસ્ટમને કારણે એક મોટો જે ટ્રફ બનતો હતો, બહોળું સર્ક્યુલેશન બનતું હતું, એ સર્ક્યુલેશન પણ વિખાઈ જશે અને ધીમે ધીમે વરસાદની માત્રા અને તીવ્રતા છે એની અંદર પણ ઘટાડો થઈ જશે. અને મિત્રો, હવે નક્ષત્ર મુજબ જે વરસાદની આગાહી ઉપર ધ્યાન આપતા હોય છે એના માટે ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઉં કે ગઈકાલે બાવીસ તારીખ હતી અને બાવીસ તારીખે વરસાદનું નવું નક્ષત્ર શરૂ થઈ ગયું છે, આદ્રા નક્ષત્ર શરૂ થઈ ગયું છે અને આ આદ્રા નક્ષત્ર છે એ મિત્રો છ જુલાઈ સુધી ચાલશે. એટલે કે મિત્રો ચૌદથી લઈને પંદર દિવસ સુધી આ આદ્રા નક્ષત્ર ચાલશે અને આદ્રા નક્ષત્રની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાના ઉજળા સંજોગો છે એ વેધર મોડલની અંદર બતાવી રહ્યા છે. મિત્રો, આ નક્ષત્રની અંદર વરસાદના બે રાઉન્ડ છે એ જોવા મળશે એવું હાલમાં વેધર ડેટા પ્રમાણે અપડેટ છે એ મળી રહી છે. આદ્રા નક્ષત્ર વિશે એવું કહેવાય છે કે જો વર્ષે આદ્રા તો બારે માસ પાધરા, એટલે કે આદ્રા નક્ષત્રની અંદર સારો વરસાદ પડે તો આવનાર બારે બાર માસ છે એ પાધરા થઈ જાય છે અને દાણા પણ થઈ જાય છે. અને છેલ્લે મિત્રો મૃગશીર્ષ નક્ષત્ર છે એ પૂરું થયું છે, જેમને આપણે મક્ષર નક્ષત્ર કહેતા હોય છે. અને મક્ષર નક્ષત્ર વિશે એવું એવી લોકવાયકા છે કે મક્ષરા વાય તો આદરા મેં આય, એટલે કે મક્ષર નક્ષત્રની અંદર જો વાયરું વાતું હોય, ભારે તપતા હોય તો ત્યાર પછીના નક્ષત્રની અંદર એટલે કે આદ્રા નક્ષત્રની અંદર વધારે વરસાદ છે એ જોવા મળતો હોય છે. તો મક્ષર નક્ષત્રના અમુક દિવસોની અંદર મિત્રો વધારે તડકો અને ગરમી પડી હતી, તો એ પ્રમાણે મિત્રો આદ્રા નક્ષત્રની અંદર ભારે વરસાદ પડવાના સંજોગો છે એ જણાઈ રહ્યા છે. જે જૂની પરંપરા મુજબ લોકવાયકાઓ છે એ લોકવાયકાઓ આ વર્ષે આ વર્ષે નક્ષત્રોને લઈને સાચી પડશે એવું હાલમાં લાગી રહ્યું છે. ત્યાર પછી સિસ્ટમ નીચે આવી છે, જેમને કારણે ગુજરાતની અંદર ગુજરાત મોસમ વિભાગ દ્વારા આવનાર ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર વોર્નિંગના ભાગરૂપે ઇમરજન્સીમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની આગાહી છે એ કરવામાં આવી છે. એ અંતર્ગત મિત્રો ગુજરાતની અંદર બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ અને જુનાગઢ જિલ્લાની સાથે સાથે નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો ગુજરાતની અંદર આખા કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, ગાંધીનગર અને અમદાવાદ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાની અંદર યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. આ મિત્રો વોર્નિંગના ભાગરૂપે જાહેરાત છે. આ જાહેરાત પ્રમાણે આટલો બધો વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા ન મળે, પરંતુ વોર્નિંગના ભાગરૂપે આવનાર ચોવીસ કલાક દરમિયાન સિસ્ટમને કારણે ભારતીય હવામાન વિભાગ દ્વારા આગાહી છે એ કરવામાં આવી છે. એ પહેલાં મિત્રો, અગાઉ જે ત્રેવીસ તારીખ માટે હવામાન વિભાગ દ્વારા તીવ્ર વરસાદ પડવાની આગાહી ગુજરાતની અંદર કરવામાં આવી હતી તેના ઉપર નજર કરીએ તો મિત્રો, ત્રેવીસ તારીખે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેની અંદર મહેસાણા અને સાબરકાંઠા જિલ્લાની અંદર, સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, ત્રેવીસ તારીખના રોજ બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, તાપી અને ડાંગ જિલ્લાની અંદર યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, યલો એલર્ટનો મતલબ એ થાય છે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો, ચોવીસ તારીખની વાત કરીએ તો ચોવીસ તારીખે આગાહીની અંદર વધારો થાય છે અને એ અંતર્ગત બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. અને મિત્રો, અહીંયા તમે ત્રેવીસ તારીખની અપડેટ જોઈ શકો છો કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાની આગાહી છે એ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, સિસ્ટમના ભાગરૂપે ગુજરાતની અંદર હજી આજે પણ અસ્થિરતા રહેશે અને એ અસ્થિરતાને કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર મધ્યમ હળવો ભારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, સાથે સાથે ઉત્તર ગુજરાતના અમુક ભાગો છે, કચ્છના ભાગો છે, એની અંદર વધારે આજે રેન એક્ટિવિટી છે એ જોવા મળશે. પરંતુ એકવીસ તારીખે રાત્રિ દરમિયાન અને બાવીસ તારીખ આખા દિવસ દરમિયાન જે રેન એક્ટિવિટી જોવા મળી છે એવી રેન એક્ટિવિટી આજે ત્રેવીસ તારીખના રોજ જોવા નહીં મળે. પરંતુ સિસ્ટમને કારણે અસ્થિરતા છે એ અલગ અલગ વાતાવરણની અંદર છે અને ભેજનું પ્રમાણ પણ છે, એને કારણે મિત્રો આજે પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી નૈઋત્યના ચોમાસાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે કે ઉત્તર ભારતના ઘણા બધા ભાગોની અંદર હજી નૈઋત્યનું ચોમાસું નહોતું પહોંચ્યું, તો ત્યાં પણ આજે એટલે કે બાવીસ તારીખે ચોમાસું છે એ પહોંચી ગયું છે. અને મિત્રો, ગુજરાતની અંદર ધાર્યા કરતાં એટલે કે જે તારીખે ચોમાસું પહોંચતું હોય એ તારીખ કરતાં સાત દિવસ અગાઉ આખા ગુજરાતની અંદર ચોમાસું છે એ પહોંચી ગયું છે અને માત્ર બે જ દિવસની અંદર આખા ગુજરાતની અંદર ચોમાસું છે એ ફેલાઈ ગયું હતું. કેમ કે મિત્રો, બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર બેક ટુ બેક સિસ્ટમો બની હતી અને સિસ્ટમને કારણે ગુજરાતની અંદર સોળ, સત્તર અને અઢાર તારીખ દરમિયાન ભારે વરસાદ પડ્યો હતો અને ત્યાર પછી પણ વરસાદ પડ્યો હતો. એમને કારણે આખા ગુજરાતની અંદર નૈઋત્યનું ઓફિશિયલી ચોમાસું છે એ હવામાન વિભાગ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું હતું. અને મિત્રો, હવે ઘણા બધા ભારતના ભાગોની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ વહેલું પહોંચી ગયું છે. માત્ર રાજસ્થાનના અમુક ભાગો છે, પંજાબના અમુક ભાગો છે, ત્યાં આજે ચોમાસું નથી પહોંચ્યું, પરંતુ ત્યાં પણ ચોમાસું છે એ પહોંચી શકે છે એવા અહેવાલો મળી રહ્યા છે. મિત્રો, જે સિસ્ટમ બની હતી ગુજરાત ઉપર આવી હતી એ સિસ્ટમને કારણે આ ચોમાસું છે એ આગળ વધ્યું છે અને ચોમાસું છે એ ભારતના ઘણા બધા ભાગોની અંદર પહોંચી ગયું છે. હવામાન વિભાગ દ્વારા પણ ઓફિશિયલી જાહેરાત કરી દેવામાં આવી છે.
હવે મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આજના દિવસ દરમિયાન એટલે કે ત્રેવીસ તારીખના રોજ ગુજરાતના કયા જિલ્લાઓની અંદર કયા સમય પછી વરસાદની શરૂઆત થશે. તો મિત્રો આજે ત્રેવીસ તારીખ છે અને બે વાગ્યા પછી વરસાદની શરૂઆત છે એ ગુજરાતની અંદર થશે એવું વિન્ડી એપ્લિકેશનની અંદર બતાવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો મેં તમને અગાઉ જણાવ્યું એમ દક્ષિણ ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગો હશે એની અંદર આજે રેન એક્ટિવિટી છે એ જોવા મળશે. મિત્રો ચોવીસ તારીખે પણ ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ જોવા મળશે, પરંતુ ત્રેવીસ તારીખે મિત્રો બપોર પછી સાંજ સુધીમાં વધારે રેન એક્ટિવિટી છે એ ગુજરાતની અંદર જોવા મળશે. મિત્રો આજના દિવસ દરમિયાન આ બે વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધી અથવા તો આઠ વાગ્યા સુધી સારો વરસાદ પડી જાય, ત્યાર પછી વરસાદની તીવ્રતામાં ઘણો બધો ઘટાડો થઈ જશે અને ત્યાર પછી ગુજરાતના ખેડૂતોને બે અથવા તો ત્રણ દિવસની એક વરાપ મળશે, જેની અંદર ખેડૂતો છે એ ખેતીના કામો કરી શકશે અને જે લોકોએ વાવણી કરી નાખેલી છે એ લોકો ખાતર છે એ પણ પોતાના પિયતની અંદર એટલે કે વાવેતરની અંદર આપી શકશે. ત્યાર પછી ફરીથી મેં તમને અગાઉ જણાવ્યું એમ વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. તમે અહીંયા જોઈ શકો છો કે બંગાળની ખાડી છે એ ફરીથી સક્રિય થઈ રહી છે. પચીસ તારીખ આજુબાજુ ફરીથી મિત્રો વિન્ડી એપ્લિકેશનમાં તમે જોઈ શકો છો કે એક સિસ્ટમ જેવું બની રહ્યું છે, અહીંયા રોટેટ થઈ રહ્યું છે, જે આ રીતે ફરીથી ગુજરાત નજીક આવવાનું છે. વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જ તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો આ સિસ્ટમ છે એ ગુજરાત નજીક આવશે અને ફરીથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. અને ત્યાર પછી મિત્રો ચાર અથવા તો પાંચ તારીખ આજુબાજુ એક સિસ્ટમ જેવું ગુજરાતમાં બતાવી રહ્યા છે ગુજરાત આસપાસ, અને ફરીથી ગુજરાતની અંદર તમે અહીંયા જોઈ શકો છો પાંચ તારીખ આજુબાજુ ગુજરાત તરફ આ રીતે એક સિસ્ટમ જેવું આવશે અને એને કારણે પણ ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ જોવા મળશે. આ બધી માહિતી છે મિત્રો આવનાર દિવસોની અંદર તમને વધારે હું જણાવી, એટલા માટે ખાસ તમે khissu YouTube channel સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને દિવસભરની માહિતી હોય, હવામાન સમાચાર હોય, અપડેટ હોય એ હું તમને જણાવતો રહું.